હાથ મળી છે વડોદરા પોલીસને. જ્યારે અપહરણ કરતો જે આરોપી હતો તેની માહિતી મળતા તેની ધરપકડ કરવામાં આવી છે. વડોદરામાં ઘટનાના પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીને ત્યાં પકડીને લઈ જવામાં આવ્યો હતો અને જ્યારે તેના આપરાધિક મામલે અને ઇતિહાસ મામલે તેની તપાસ કરવામાં આવી હતી અને આ સાથે મહિલા સુરક્ષિત કાયદાને લઈને આ મોટી સફળતા વડોદરા પોલીસને હાથ ધરી છે અને જ્યારે કલાકોની અંદર જ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે સાથે વડોદરા શહેર મહિલાના અપહરણની ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને ઝડપી પાડ્યો છે અને આ સાથે જ સુરક્ષિત મહિલાઓ માટેની એક ટીમ તૈયાર કરીને તેને એક પોલીસની કાર્યક્ષમતા અને મહિલાઓની સુરક્ષા અંગેના પ્રયાસો પર પ્રકાશ પાડે છે. તો વિગતો અનુસાર Rita નામની મહિલા પોતાના પૂર્વ પતિ અને તેની સાથે રાકેશ બરસન કિરાટ દ્વારા અપહરણનો ભોગ બની હતી અને તેની વચ્ચેના લગભગ દોઢેક વર્ષ પહેલાં છૂટાછેડા થયા હતા, પરંતુ ત્રેવીસ ઓગસ્ટે સાંજે સાડા સાત વાગે Rita નોકરી પરથી પસાર થઈ રહી હતી અને ત્યારે જ્યારે રાકેશે સફેદ બોલેરો પિકઅપમાં આવી જબરજસ્તી તેને ગાડીમાં બેસાડીને અપહરણ કર્યું હતું અને આ સાથે જ તેને પકડીને લઈ ગયો હતો અને તે અપહરણના મામલે પોલીસે તે આરોપીને પકડીને કાયદાનું ભાન કરાવ્યું છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના કલાક આઠ ત્રીસ વાગે એક અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આમાં જે ભોગ બનનાર રીટાબેન જે છે એમણે અગાઉ આ કામના આરોપી રાકેશ ઉર્ફે રાગેશ બરસન કિરાડ એમની સાથે લગ્ન થયેલા હતા અને એમના જે પતિ જે છે એમને મારઝૂડ કરતા હતા અને ત્રાસ આપતા હતા, જેથી આ બનાવ બન્યા એના આશરે દોઢેક વર્ષ પહેલાં આ બંનેના સામાજિક રીતિ રિવાજ મુજબ છૂટાછેડા થયેલા હતા. ત્યારથી આ બંને અલગ રહેતા હતા અને ભોગ બનનાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમ એમના પિયર પક્ષ સાથે રહેતા હતા. તારીખ ત્રેવીસ આઠના રાત્રિના આશરે સવા સાતની આસપાસ આ ભોગ બનનાર અને એની બહેનપણી એ બંને જીઆઈડીસીના રોડ નંબર ત્રેસઠની બાજુમાં ત્યાં ચાલતા ચાલતા જતા હતા. ત્યાં આ કામના આરોપી એટલે કે આ ભોગ બનનારના પૂર્વ પતિ એમણે એક સફેદ કલરની બોલેરો પિકઅપ વાહન લઈ અને ત્યાંથી પસાર થયા અને ત્યાં એમને જોઈ અને એમને રોકી અને એમનું એમનો હાથ ખેંચી અને એમને ગાડીમાં બેસાડી ભોગ બનનારનું અપહરણ કરી અને લઈ ગયેલા હતા. આ ગુનો દાખલ થયો એના પછી ભોગ બનનાર અને જે આરોપી જે છે એમનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધેલો હતો.
તો જ્યારે વાત કરીએ કે બંગાળના